મોદી સરકારે તેમના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ અને નિર્મલા સીતારામને સતત સાતમી વખત આજરોજ બજેટ રજૂ કર્યું છે, ત્યારે બજેટ ઉપર ઘણા બધા લોકોને આશા અપેક્ષાઓ હોય છે, તો આ આશા અપેક્ષાઓ કેટલી ફળીભૂત થઈ છે તે વિશે જાણીશું. આપણી સાથે સુરતના કેટલાક તજજ્ઞો છે અને આપણે તેમની સાથે જ વાત કરીએ. જી, આપનું નામ જણાવશો અને આજના બજેટને કઈ?
હું મૃણાલ શુક્લ છું. ચેમ્બર ઓફ કોમર્સમાં હું ઓનરરી ટ્રેઝરર છું અને વ્યવસાયિક રીતે હું એચઆર કન્સલ્ટન્ટ અને કોર્પોરેટ ટ્રેનર છું. આ બજેટને આપણે મૂલવવાનો પ્રયત્ન કરીએ તો સરકારે, આમ તો મોદી સાહેબનું સરકારનું આ ત્રીજું બજેટ અને નિર્મલા સીતારામનનું આ સાતમું બજેટ એ સમતોલ બજેટ કહી શકાય, કારણ કે આ બજેટમાં એમણે ખેડૂતોને પણ ખેતીલક્ષી પણ વાતો કરી છે. એ ઉપરાંત સરકારશ્રીએ સરકારશ્રીએ એમ્પ્લોયર અને એમ્પ્લોયી બંનેને પણ ન્યાય કરવાનો પ્રયત્ન કર્યો છે. મહિલાઓ, યુવાનો અને વેપારીઓ એ તમામને પણ સરકારે આ બજેટ દ્વારા સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો છે અને કેટલીક વાતો સરકારે આઉટ ઓફ the box પણ આમાં કરી છે, એનો મને વિશેષ ઉલ્લેખ કરવાનો ગમશે. આ બજેટને આપણે ભવિષ્યનું બજેટ, ભવિષ્યને ધ્યાનમાં રાખીને તૈયાર થયેલું બજેટ એવું કહી શકીએ, કારણ કે સરકારે યુવાનો, જ્યારે આ દેશ યુવાનોનો વિશેષ છે ત્યારે તેણે યુવાનોને ધ્યાનમાં લેવાનો પ્રયત્ન કર્યો છે. જે રીતે વેપાર ધંધામાં એમણે યુવાનોને લોન મળી શકે અને એ લોનના કોલેટરલ સિક્યોરિટીની સરકારે વાત કરી. સ્ટ્રેસ પીરિયડ દરમિયાનમાં પણ સરકારે રાહત આપવાનો પ્રયત્ન કર્યો. તે ઉપરાંત જે ફર્સ્ટ ટાઈમર હોય, આ વેદના માત્ર નોકરિયાતની નથી હોતી, એને એમ્પ્લોયની પણ આ હોય છે કે એને ઇમિડિયેટલી વર્કેબલ વ્યક્તિઓ મળતા નથી, ત્યારે સરકારે એ જોવાનો પ્રયત્ન કર્યો કે ફર્સ્ટ ટાઈમરનો બોજો સરકાર ઉઠાવવા માટે તૈયાર થઈ છે. એ ઉપરાંત રોજગારની તકો પૂરી પડે તે માટે સરકારે પોર્ટલની, જોબ પોર્ટલની પણ વ્યવસ્થા સરકારે વિચારી. એ કેટલીક વાતો આઉટ ઓફ the box છે. અને હું જ્યારે એમ કહું છું કે આ ફ્યુચરને ધ્યાનમાં રાખીને બજેટ તૈયાર થયું છે, ત્યારે ટેકનોલોજીના યુગમાં ઇલેક્ટ્રોનિક અને આઈટીને પણ સરકારે આ બજેટ દ્વારા સામેલ કરવાનો પ્રયત્ન કર્યો છે. પીએમ આવાસ યોજના હેઠળ એમણે અર્બન અને રૂરલ બંનેમાં ત્રણ કરોડ જેટલા આવાસને માટે સરકારે પ્રદાન કર્યું છે, ત્યારે એ વાતને પણ આપણે જોવી જોઈએ. સ્કિલિંગ ઉપર સરકારે ખૂબ બધો ન્યાય કરવાનો પ્રયત્ન કર્યો છે અને વિકસિત ભારત એ સરકારે આપેલું નજરાણું છે, એને નવ વર્ટિકલમાં સરકારે વેચીને એમાં પણ એમણે આ વાતને વણી લેવાનો પ્રયત્ન કર્યો છે. તે ઉપરાંત સામાન્ય માણસ જે જોવાનો પ્રયત્ન કરતો હોય તે હંમેશા ઇન્કમ ટેક્સમાં મારે માટે શું છે, તો આ બજેટમાં સામાન્ય માણસને ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ટેક્સ બંનેમાં સરકારે રાહત કરી આપી છે. એટલે એવું ચોક્કસપણે કહી શકાય કે સર્વ રીતે સમતોલ બજેટ સરકાર દ્વારા આપણી આગળ વ્યક્ત થયું છે. એને ચેમ્બર ઓફ કોમર્સ અને રીતે વધાવી લઈએ છીએ આપણે એ વાતથી. Thank you.
જી બિલકુલ, અન્ય તજજ્ઞો પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે નિખિલભાઈ છે. જે નિખિલભાઈ, આજનું જે બજેટ રજૂ થયું છે તેના વિશે શું કહેશો? અને ખાસ કરીને સુરત એ હીરા ઉદ્યોગ અને આપણું ડાયમંડ નગરી તરીકે અને ટેક્સટાઇલ ઉદ્યોગ તરીકે જાણીતું, તો સુરત માટે શું ખાસ રહેશે?
હીરા ઉદ્યોગની જો વાત કરું તો હીરા ઉદ્યોગ અત્યારે વૈશ્વિક મંદીમાંથી પસાર થઈ રહ્યો છે અને તેને એક જીવનદાનની જરૂર હતી અને તેવી જાહેરાત કરવાની છે કે કાચા હીરા વેચતી આંતરરાષ્ટ્રીય કંપનીઓને સેફ હાર્બર દરની જાહેરાત થતાં માઇનિંગ કંપનીઓ હવે સીધી સુરત આવીને ધંધો કરી શકશે, જેને કારણે ડાયમંડ ઉદ્યોગના વિકાસને વેગ મળશે. સોલાર ઇન્ડસ્ટ્રીની જો વાત કરું તો પીએમ સૂર્યઘર યોજનાને પ્રોત્સાહન આપવાની જાહેરાત કરતાની સાથે જ જે દક્ષિણ ગુજરાતનો સોલાર ઉદ્યોગ છે તેની અંદર પૂરેપૂરી બૂમ આવવાની શક્યતાઓ છે. સ્ટોક માર્કેટ ભલે નારાજ છે, કારણ કે હમણાં તાત્કાલિક ધોરણે એફએન્ડોમાં એસટીસી વધારવામાં આવ્યું છે, પરંતુ એફડીઆઈના નિયમ સરળ થવાને કારણે સ્ટોક માર્કેટને લાંબા ગાળે ચોક્કસ રાહત થશે અને મદદરૂપ થશે તેમ પણ હું ચોક્કસ કહી શકું. ઝીંગા ઉદ્યોગની પણ જાહેરાત થઈ છે, એટલે ઝીંગા ઉદ્યોગ જે દક્ષિણ ગુજરાતનો સૌથી વધારે વિકસતો ઉદ્યોગ છે એને રોજ પ્રોત્સાહન આપો એટલે એ ઉદ્યોગને પણ ગતિ મળવાની પૂરેપૂરી શક્યતા છે. અને સોલાર ઇન્ડસ્ટ્રીની વાત કરું તો પીએમ સૂર્ય ઘર યોજનાને પ્રોત્સાહન આપવાથી આ ઇન્ડસ્ટ્રીને વધુ વેગ મળશે.
ખાસ કરીને જો વાત કરીએ તો બજેટમાં મહિલાઓ માટે કોઈ પ્રાવધાન કરવામાં આવ્યું છે અને મહિલાઓ માટે આ કેટલું ખાસ રહેશે?
મહિલાઓ અને બાળકીઓના ઉત્થાન માટે ત્રણ લાખ કરોડ જાહેર કરવામાં આવ્યા છે અને સરકાર બહુ આ બાબતે એકદમ જાગૃત છે, કારણ કે મહિલાઓને પ્રોત્સાહન મળવું જરૂરી છે. કોરોના પછી વ્યાખ્યાઓ બદલાઈ છે. પહેલાં એક ઘરની અંદર એક જણ કમાતો તો બાકીના ખાતા હતા. કોરોના પછી એક ઘરની અંદર બે જણા મિનિમમ કમાવવું પડે, એટલે પછી તો મહિલાનો જ વારો આવે. એવી મહિલાઓને પ્રોત્સાહન મળે તો તેને કારણે દેશની ઇકોનોમીને ચોક્કસ ફરક પડશે. અને એક બહુ અગત્યની વાત કે નાણામંત્રીનો સંકલ્પ ફિસ્કલ ડેફિસિટ એટલે કે રાજકોષીય ખાધ ઘટાડવાનો સંકલ્પ, કોઈ પણ જગ્યા ઉપર ખર્ચ ઘટાડવાનો સંકલ્પ કરવો એ બહુ મોટી વાત છે. ખર્ચ વધારવો એ તો બધા જ કરી શકે, પણ ખર્ચ ઘટાડીને પણ દેશનો આર્થિક વિકાસ સમતોલ કરવો, હું માનું છું કે એને નાણામંત્રીની દૂરદર્શિતા સાબિત કરે છે.
અને ખાસ કરીને જો આપણે વાત કરીએ તો એમએસએમઈ ઉદ્યોગ માટે આ બજેટમાં શું ખાસ લઈને આવ્યું છે? અને ખાસ કરીને આપણે ભારતની વાત કરીએ તો જે મોટો પ્રશ્ન છે બેરોજગારી, તો એના માટે કંઈક છે કે યુવાનોને રોજગારી મળે?
એજ્યુકેશન, રોજગાર અને સ્કિલ ડેવલપમેન્ટ માટે એક પોઈન્ટ અડતાલીસ લાખ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, એટલે ચાર કરોડ દસ લાખ યુવાઓને એનાથી ફાયદો થવાની શક્યતા છે. અને એમએસએમઈની વાત કરું તો ક્રેડિટ ગેરંટી સ્કીમની જાહેરાત કરી છે. સો કરોડ રૂપિયા ગેરંટી કવરની સાથેની આ સ્કીમ એ એમએસએમઈ ઉદ્યોગને બહુ મોટું પ્રોત્સાહન આપશે તેમ પણ કહી શકું.
અને ખાસ જો શોર્ટમાં તમારે જો આ બજેટને મૂલવવું હોય તો તમે શું કહેશો?
સમતોલ, તમામ વર્ગોને રાહત આપતું એક દૂરંદેશી બજેટ નિર્મલાજી દ્વારા.
સાથે જીજેઈપીસીના ગુજરાત રિજનલ ચેરમેન છે વિજયભાઈ માંગુ, કે આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી વિજયભાઈ, આજનું જે બજેટ રજૂ થયું છે તમે કઈ રીતે ખાસ જોવું છે? અને સુરતની આપણે વાત કરીએ તો સુરત એ ડાયમંડ ઉદ્યોગ, ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે, તો સુરત માટે કેટલું ફાયદાકારક રહેશે?
ખાસ કરીને હું કહીશ તો સુરત નહીં, આ ઇન્ડિયા માટે બેનિફિશિયલ બજેટ છે, કારણ કે આપણે રફ ડાયમંડ ઇમ્પોર્ટ માટે વર્લ્ડના બધા કન્ટ્રી માટે ડિપેન્ડન્ટ છીએ. જ્યારે વર્લ્ડમાંથી બધી રફ અહીંયા ઇમ્પોર્ટ થતી હતી તો ગવર્મેન્ટ દ્વારા ઇક્વિલાઇઝેશન લેવી બે ટકા અહીંયાથી ચાર્જ કરવામાં આવતી હતી. એના કારણે વર્લ્ડના બીજા બધા કન્ટ્રીને જે રફ જે ભાવે મળતી હતી એના કરતાં બે ટકા મોંઘી આપણે અહીંયા પરચેસ કરવી પડતી હતી. ગવર્મેન્ટે આ રૂલ્સને નાબૂદ કર્યો, બે ટકા ડ્યુટી જે લાગતી હતી એને નાબૂદ કરી. એના કારણે આપણી કોસ્ટ બે ટકા ડાઉન ગઈ છે અને એના કારણે આપણી ઘણી બધી કોસ્ટ ડાઉન આવશે, એટલે આપણે વર્લ્ડને બીટ કરશું અને વર્લ્ડને બીટ કરી પ્રાઇસથી આપણે ડાયમંડ્સને સેલ કરી શકીશું. આની સાથે ગવર્મેન્ટે જે સેફ હાર્બર રૂલ્સને ઇન્ટ્રોડ્યુસ કર્યો છે, તો સ્પેશિયલ નોટિફાઈડ ઝોનની અંદર આપણે જ્યારે માઇનર્સ પોતાને રફને અહીંયા ડિસ્પ્લે કરતા હતા, એ ફક્ત પ્રદર્શિત કરીને એને રિટર્ન લઈને જવા પડતા હતા, એ લોકો પોતે અહીંયા સેલ નહોતા કરી શકતા. પણ સેફ હાર્બર રૂલ્સના કારણે એ લોકો અહીંયા હવે પોતાના ડાયમંડ્સને પ્રદર્શિત પણ કરશે અને સેલ્સ પણ કરી શકશે, એ પરમિશન એ લોકોને મળશે, જેના કારણે બે ઘણા પ્રકારના ફાયદા થશે. જેમ કે ટ્રાન્સપોર્ટેશન જે રિટર્ન લાગતું હતું બે વખત એ નહીં લાગે, સમયનો પણ બચાવ થશે અને એ લોકો પોતાના પ્રાઇસ ભાવતાલ આમને સામને કરી શકશે અને એ કોસ્ટમાં પણ ઘણો બચાવ થશે. આની સાથે ગવર્મેન્ટે જે ગોલ્ડની અંદર અમને ડિડક્શન આપ્યું છે કે જે પંદર ટકા ડ્યુટી લાગતી હતી એ ઘટીને છ ટકા થઈ છે, એના કારણે આપણે ઘણા બધા વેપારમાં વધારો થશે અને જે છ ટકા ડ્યુટી થઈ એના કારણે સામાન્ય મધ્યમ વર્ગના લોકોને અને બાકીના લોકોને જે ગોલ્ડની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે એમાં એ લોકોને ઘણો ઘણો સહારો મળશે અને એ લોકો ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરીને પોતાની મૂડીને બચાવી શકશે અથવા સેવ કરી શકશે. એટલે ગવર્મેન્ટે આ વખતે ગોલ્ડ, સિલ્વર અને પ્લેટિનમ, પ્લેટિનમ પર પણ પંદર ટકા ડ્યુટી લાગતી હતી એ ઘટીને છ પોઈન્ટ ચાર ટકા કરી છે. તો જરૂરથી અત્યારે સંઘર્ષના સમયમાં જ્યારે ઇન્ડસ્ટ્રી ચાલી રહી હતી અને જો ગવર્મેન્ટે આ પ્રકારનું બજેટ આપ્યું હોય તો ખરેખર ફાયદાકારક છે આપણી ઇન્ડસ્ટ્રી માટે.
જે અન્ય તજજ્ઞો પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી સર, આપના વિશે થોડું જણાવશો અને તમે જણાવશો કે ઓવરઓલ આ બજેટને કઈ રીતે જોઈ શક જોઈ રહ્યા છો અને જે ગોલ્ડમાં અને સિલ્વરના તમે જે રીતે કીધું મેકિંગ ચાર્જીસમાં કે ડ્યુટીમાં કંઈ ઘટાડો થયો છે?
Nainesh Pachigar, Gujarat state president, I B J A. અમારા સંગઠનોની, દરેક સંગઠનોની વર્ષો જૂની માંગ હતી કે કસ્ટમ ડ્યુટી ઘટાડવામાં આવે. જો કસ્ટમ ડ્યુટી ઘટે તો સીધું ઇનડાયરેક્ટ એની લેબર પણ ઘટે અને આપણે જે એક્સપોર્ટ કરીએ છીએ તે એક્સપોર્ટમાં પણ એનો સીધો લાભ આપણે મળે ને એક્સપોર્ટ અમારી ઇન્ડસ્ટ્રીનું, જેમ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીનું વધી શકે. એને માટે આજે અમારે આ બજેટમાં માનનીય ફાઇનાન્સ મિનિસ્ટરે અમારી છ છ ટકા ડ્યુટી ઘટાડવાનું એમને આશ્વાસન આપ્યું છે, એનો પ્રસ્તાવ મૂક્યો છે. એને સહર્ષ અમારા સંગઠનો એને આવકારે છે અને આના લીધે અમારી ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળશે અને જે સામાન્ય વર્ગ છે કે જે આપણે કહેતા અપર મિડલ ક્લાસ ને મિડલ ક્લાસ, જે આજે ગોલ્ડના રેટ આજે જે વધી ગયા હતા અને સેવન્ટી ફાઇવની આજુબાજુ પહોંચી ગયા હતા, એને લીધે જે સામાન્ય વર્ગ આમાંથી નીકળી ગયો હતો હતો હવે જો ડ્યુટી ઘટશે તો એનો સીધો લાભ સામાન્ય વર્ગને મળશે અને સામાન્ય વર્ગ પણ આ સોનું ખરીદી કરી શકશે અને પોતાના વ્યવહારો સાચવી શકશે. એને માટે અમે સહર્ષ ફાઇનાન્સ મિનિસ્ટરનો આભાર માનીએ છીએ કે એમને જે અમારી વર્ષો જૂની માંગ હતી તે પરિપૂર્ણ કરી.
Channel Surat સાથે વિશેષ વાત કરી અને આજનું જે બજેટ છે તેને તમામ લોકો છે તે આવકારી રહ્યા છે અને તમામ લોકોને સ્પર્શે એવું તલસ્પર્શી બજેટ હોવાનું તેઓનું માનવું છે. કેમેરા પર્સન સતીશ પાટીલ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.